એક વાતની એવી ચર્ચા શરૂ થઈ છે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પાંચ મહિનામાં એવું તે શું થઈ ગયું કે મહારાષ્ટ્રની અંદર આટલી મોટી ઉથલપાથલ થઈ ગઈ અને ભાજપે ઐતિહાસિક જીત મેળવી અને મહાયુતિ આ જીત મેળવી. નમસ્કાર. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના નેજા હેઠળની મહાયુતિ ગઠબંધનને પ્રચંડ બહુમતી મળી એ પછી એક વાતની એવી ચર્ચા શરૂ થઈ છે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પાંચ મહિનામાં એવું તે શું થઈ ગયું કે મહારાષ્ટ્રની અંદર આટલી મોટી ઉથલપાથલ થઈ ગઈ અને ભાજપે ઐતિહાસિક જીત મેળવી અને મહાયુતિ આ જીત મેળવી. દેવેન્દ્ર ફડણવીસે પાંચ મહિનાની અંદર એવું તે શું કર્યું કે આખી બાજી પલટાઈ ગઈ? કારણ કે દેવેન્દ્ર ફડણવીસે પોતે એવું કીધેલું હતું કે હું આધુનિક અભિમન્યુ છું અને ચક્રવ્યૂહ કેવી રીતના ભેદવાનો છે એ મને સારી રીતે આવડે છે. તો પાંચ મહિનાની અંદર ભાજપે એવા તો કયા ખેલ પાડ્યા એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. આમ જોવા જઈએ તો છેલ્લા પાંચ વર્ષની અંદર મહારાષ્ટ્રની અંદર ઘણા બધા નાટકીય ઘટનાક્રમો બન્યા. ત્રણ વખત સીએમ બદલાયા, બે મોટી પાર્ટીની અંદર બળવા થયા, એક શિવસેનાની અંદર ફાળચા પડી ગયા, એક એનસીપીની અંદર ફાળચા પડી ગયા, એક અજીત પવાર એનસીપી બની ગયું, એક શરદ પવાર એનસીપી બની ગયું, બીજી તરફ શિંદે શિવસેના, ઉદ્ધવ શિવસેના. એટલે આ પાંચ વર્ષની અંદર જબરજસ્ત મોટા મોટા ખેલા થઈ ગયા, આ પાર્ટીઓમાં ફાળચા થઈ ગયા અને દોઢ વર્ષની અંદર આખો સત્તા સત્તા પલટો બી થઈ ગયો અને ભાજપે શિંદેની સાથે મળીને મહારાષ્ટ્રમાં સરકાર પણ બનાવી દીધી. હવે હમણાં જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પાંચ મહિના પહેલાં થઈ ત્યારે ઉત્તર પ્રદેશની જેમ મહારાષ્ટ્રમાં ભાજપને મોટો ફટકો પડેલો, કારણ કે ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્ર ભાજપ માટે બંને એવા રાજ્યો છે કે જ્યાં આગળ સૌથી વધારે લોકસભાની બેઠકો છે અને ત્યાંથી સૌથી વધારે જીત મેળવવાની આશા પણ હતી. જેવી રીતના યુપીમાં ફટકો પડ્યો એવી રીતે મહારાષ્ટ્રમાં પણ ભાજપને ફટકો પડેલો અને એનડીએ ગઠબંધનને માત્ર સત્તર બેઠકો મળેલી અને એમાંથી ભાજપને તો માત્ર નવ જ બેઠકો મળેલી. હવે સ્વાભાવિક વાત હતી કે મહારાષ્ટ્રની અંદર જ્યારે ભાજપને આટલો મોટો ફટકો પડ્યો કે અડતાલીસમાંથી માત્ર નવ બેઠકો જો મળી હોય તો બધાને એવી ધારણા હતી કે વિધાનસભાની ચૂંટણી છે એમાં પણ એનડીએ એટલે મહાયુતિ ગઠબંધનને ફટકો પડશે અને મહાવિકાસ અઘાડી કે જે કોંગ્રેસ, ઉદ્ધવ શિવસેના અને શરદ પવાર એનસીપીને બહુ મોટી આશા હતી કે આ વખતે તો અમે જીતશું જ, અને કોંગ્રેસ તો ઘેલમાં બી આવી ગઈ હતી.
પરંતુ પાંચ મહિનાની અંદર દેવેન્દ્ર ફડણવીસે જે ખેલ પાડ્યા એને કારણે આખી બાજી પલટાઈ ગઈ. પહેલો પોઈન્ટ એ છે, હું તમને પાંચ પોઈન્ટમાં સમજાવીશ. પહેલો પોઈન્ટ એ છે કે જ્યારે આ શિંદે સરકારની સાથે ભાજપે ગઠબંધન કર્યું તો લાડલી બહેન યોજના છે એ અઠ્ઠાવીસ જૂન બે હજાર ચોવીસમાં લાવવામાં આવેલી અને એની અંદર એકવીસ વર્ષથી માંડીને પાસઠ વર્ષની મહિલાઓને પંદરસો રૂપિયા આપવામાં આવતા હતા. પરંતુ ચૂંટણી પહેલાં મહાયુતિ ગઠબંધને જાહેરાત કરી કે જો અમારી સરકાર ફરીથી આવશે તો મહિલાઓને દર મહિને એકવીસો રૂપિયા આપવામાં આવશે અને મહારાષ્ટ્રની અંદર આ લાડલી બહેન યોજનાની અંદર લગભગ બે પોઈન્ટ પચીસ કરોડ મહિલાઓ લાભાર્થી છે, એટલે બે પોઈન્ટ પચીસ કરોડ મહિલાઓ લાભ લે છે. બીજું કે આ યોજનાનો ફાયદો એ થયો કે બારથી પંદર બેઠકો એવી હતી જેની અંદર મહિલાઓએ જોરદાર વોટિંગ કર્યું અને પુરુષોની સરખામણીની પર્સન્ટેજની સરખામણીએ મહિલાઓના વોટ વધારે રહ્યા, જે એક મોટો ફાયદો કરાવી ગયા. સૌથી મોટો ખેલ જે પડ્યો એ બીજા પોઈન્ટની અંદર છે. મરાઠા આંદોલનને કારણે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપને સૌથી મોટું નુકસાન થયું હતું અને ભાજપને મરાઠા વાડની અંદર એક પણ બેઠકો નહોતી મળી અને મહારાષ્ટ્રની અંદર આ મરાઠા આંદોલન જે છે એ મનોજ જરાંગે નામનો એક નેતા કરી રહ્યા હતા અને એને કારણે લોકસભામાં ભાજપને બહુ મોટું નુકસાન વેઠવું પડ્યું. હવે જ્યારે વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ત્યારે આ મરાઠા આંદોલન ચલાવતા નેતા મનોજ જરાંગેએ ઓગસ્ટ મહિનામાં એવી જાહેરાત કરેલી કે હું મારી પાર્ટી બનાવીને બસો ને અઠ્યાસી બધી જ બેઠકો ઉપરથી મારા ઉમેદવારોને ઊભા રાખીશ. આ વાત ભાજપ માટે બહુ મોટી નુકસાન સાબિત થઈ શકે એમ હતી, પરંતુ ચૂંટણીની તારીખો, ચૂંટણીના જે ફોર્મ ભરવાનો સમય હતો એના થોડાક દિવસ પહેલાં આ મનોજ જરાંગે જાહેરાત કરી કે હવે એ ચૂંટણીમાં ઉમેદવારો ઊભા રાખવાના નથી. તો સમજી શકાય કે આખો એક મોટો ખેલ પડી ગયો. પણ આ વાતને કારણે ભાજપને બહુ મોટી રાહત થઈ ગઈ કે મનોજ જરાંગે એક પણ ઉમેદવાર વિધાનસભાની ચૂંટણીમાં ઉતાર્યા નહીં. પરંતુ ભાજપે સેફ સાઈડ ઉપર પહેલેથી એવી ગણતરી શરૂ કરી દીધેલું કે આંદોલનને કારણે અન્ય જે મરાઠા આંદોલનને કારણે જે નુકસાન થયું એને ખાળવા માટે ભાજપે દાવ એવો કર્યો કે અન્ય જે ઓબીસી જ્ઞાતિઓ છે એને એકજૂટ કરવા માંડી. એ બધી જે નાની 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 જેટલી બી જ્ઞાતિઓ હતી બધીને ભેગા કરી અને બધાને એકજૂટ કરવામાં કરવા માંડી અને એમને એવું મગજમાં ઠસાવ્યું કે મરાઠા અના અનામત આંદોલન કરી રહ્યા છે તો ઓબીસીને નુકસાન થાય, એટલે મતલબમાં ઓબીસીને બી તો મળવું જોઈએ ને. તો ઓબીસી સમાજના લોકો ધીમે ધીમે એકત્રિત થયા મરાઠા અનામત આંદોલનની સામે. અને ભાજપે શું કર્યું કે ઓબીસી નેતાઓ છે એમને જમીન પર, ગ્રાઉન્ડ લેવલ પર ઉતારી દીધા અને અલગ અલગ ઓબીસીના જે જૂથો છે એમની સાથે સાડી ત્રણસો જેટલી બેઠકો કરવામાં આવી. જસ્ટ ઇમેજિન કે સાડી ત્રણસો જેટલી બેઠકો કરવામાં આવી અને આની અંદર ભાજપના નેતા ભૂપેન્દ્ર યાદવે બહુ મોટી ભૂમિકા ભજવી. બીજું કે ભાજપનું માઇક્રો મેનેજમેન્ટ પર પણ આની અંદર કામે લાગ્યું અને મહારાષ્ટ્રની અંદર ઓબીસીની આડત્રીસ ટકા વસ્તી છે અને એકસો ને પંચોતેર બેઠકો પર આ જ ઓબીસી નિર્ણાયક ભૂમિકા ભજવે છે. હવે ભાજપને ફાયદો ક્યાં થયો કે અનેક બેઠકો ઉપર વધારે મરાઠી ઉમેદવાર હતા અને મનોજ જરાંગેએ લોકોને એવું કીધેલું હતું કે જે લોકોએ આપણને તકલીફ આપી છે એ લોકોની વિરુદ્ધ વોટ કરજો, પરંતુ મનોજ જરાંગે એ ચોખવટ નહોતી કરી કે કોની વિરુદ્ધ, એટલે કોની વિરુદ્ધ વોટ આપવાનો. એને કારણે પરિસ્થિતિ એ ઊભી થઈ કે મરાઠાઓના વોટ છે એ બધી જુદી જુદી પાર્ટીઓની અંદર વેચાઈ ગયા અને ઓબીસીના બધા જે વોટ્સ હતા એ મોટે ભાગના ભાજપને મળ્યા. એટલે આ આખો જે મોટો ખેલ રચાયો એનો ભાજપને મોટો ફાયદો થયો અને આ ચક્રવ્યૂહ જે છે એ તોડવાનું કામ દેવેન્દ્ર ફડણવીસે કર્યું. બીજું કે ઓબીસી સમાજ છે એ ભાજપનું જે હિન્દુ નેરેટિવ હતું એનાથી બહુ જ પ્રસન્ન થયું અને એ હિન્દુ નેરેટિવને કારણે ઓબીસી વોટર્સ છે એ બધા ભાજપ તરફ વળ્યા. બીજું કે દલિતોનો સાથ પણ મળ્યો. જે દલિતો લોકસભાની અંદર મહાવિકાસ અઘાડીને સાથ આપેલો, મહાવિકાસ અઘાડીને વોટ આપેલા, એ બધા દલિતો આ વખતે મહાયુતિ તરફ વળી ગયા અને એનો પણ ભાજપને મોટો ફાયદો થયો. અને હિન્દુ જે દલિત છે એ બધા મોટે ભાગે ભાજપની સાથે આવ્યા, કારણ કે ભાજપે આ વખતે મહારાષ્ટ્રની અંદર હિન્દુ નેરેટિવ જબરજસ્ત ચલાવ્યું હતું. યોગીએ બટોગે તો કટોગેની વાત કરેલી, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક હે તો સેફની વાત કરેલી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે આરએસએસે સજાગ્રહોની વાત કરેલી. આ બધા મુદ્દાઓ હિન્દુત્વના હતા, એ હિન્દુત્વ ભાજપને ફાયદો કરાવી ગયું. બીજું કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ મહારાષ્ટ્રની અંદર જબરજસ્ત મેદાનમાં ઉતરી ગયું હતું અને એકદમ ગ્રાઉન્ડ લેવલે આરએસએસના કાર્યકરો મતદારોને મળ્યા હતા અને હિન્દુ જે જે સંગઠનો છે એ પાંત્રીસ જેટલા સંગઠનો મેદાનની અંદર આરએસએસે ઉતારેલા.
બીજું, ભાજપને ફાયદો થયો મહાવિકાસ અઘાડીની ભૂલોનો. મહાવિકાસ અઘાડીની અંદર આ ગઠબંધનમાં પહેલેથી જ રમખાણો શરૂ થઈ ગયા હતા. એક તો સૌથી પહેલાં શરૂઆત થઈ ગઈ ટિકિટ શેરિંગમાં. જ્યારે ટિકિટ વહેંચણીની વાત આવી ત્યારે જ અંદર અંદર લડાલડી થઈ. ભાજપે લિસ્ટ જાહેર કર્યા પછી પણ મહાવિકાસ અઘાડીનું લિસ્ટ જાહેર નહોતું થયું. એ પછી મુખ્યમંત્રીના પદ માટે પણ અનેક વખત ઝઘડા થયા અને ઉદ્ધવ ઠાકરેની પાર્ટી, ઉદ્ધવ ઠાકરે દાવો કર્યો અને સંજય રાઉત અને બધા જે બાકીના નેતાઓ છે એ જાહેરની અંદર એવા એવા નિવેદનો આપતા હતા કે જેને કારણે મહાયુતિ મહાવિકાસ અઘાડીને નુકસાન થયું. સોલાપુરની અંદર એવું બન્યું કે કોંગ્રેસના મહિલા સાંસદે પાર્ટી એટલે એમવીએની વિરુદ્ધમાં જઈને એક અપક્ષ ઉમેદવારને સમર્થન આપી દીધું અને આવા બધા જે બનાવો બન્યા એને કારણે મહાવિકાસ અઘાડીની ભૂલો ભાજપને ફાયદો કરાવી ગઈ. મહાવિકાસ અઘાડીનો એક વધારે પડતો આત્મવિશ્વાસ પણ આ વિધાનસભાની ચૂંટણીમાં નડી ગયો અને આખરે પાંચ મહિનાની અંદર જે લોકસભાનું દુઃખ હતું એ ભાજપે ભૂલાવી દીધું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.